બાળકના જન્મ પછી એવું કહેવાય છે કે માતાએ છે ને પહેલા જ એને સ્તનપાન કરાવવું જોઈએ, કારણ કે જે પહેલું દૂધ આવે છે ને તે બહુ હેલ્ધી હોય છે. તો ખરેખર એ શું હોય છે અને ખરેખર એ હેલ્ધી હોય છે?
યસ, બહુ જરૂરી છે.
ઓકે.
અમારી બુકમાં તો એવું લખેલું છે કે ડિલિવરી રૂમમાં જ બચ્ચાનું પહેલું બ્રેસ્ટ ફીડિંગ થઈ જવું જોઈએ.
ઓકે. ઓ હા.
ડિલિવરી રૂમમાં બચ્ચાને આપણે રૂમમાં લઈએ મધરને, પછી ફીડિંગ કરાવવું, એવું પણ અમારી બુકમાં તો નથી લખ્યું.
ઓ
તો જ્યારે ડિલિવરી થાય ને ત્યાં જ પહેલું ફીડિંગ તો ટેબલ પર જ કરાવી દેવું જોઈએ. ઇવન સીઝર હોય તો પણ આ પ્રોસિજર તમે કરી શકો.
બરાબર,
તો પહેલું ફીડિંગ એટલું જરૂરી હોય છે.
કરી શકો. ઓકે, પણ એ એનું એ પર્ટિક્યુલર કંઈક અલગ યલોઈશ કલરનું હોય છે, તો એક્ઝેક્ટ એ શું હોય છે?
એને કોલોસ્ટ્રમ કહેવાય. હવે ગુજરાતીમાં શું કહેવાય મને નથી ખબર, પણ એને કોલોસ્ટ્રમ કહેવાય.
<laughs> ઓકે.
એ એટલા માટે યલો હોય કે એમાં ફેટનું પ્રમાણ વધારે હોય, એન્ટીબોડીઝનું પ્રમાણ વધારે હોય, એની અમાઉન્ટ બહુ જ ઓછી હોય, ઓલમોસ્ટ બે એમએલ, ત્રણ એમએલ, ચાર એમએલ હોય ઇનિશિયલી પહેલા એક બે દિવસ તો.
ઓકે. ઓકે. હમ
પણ એ એટલું એનર્જી ડેન્સ હોય ને કે બચ્ચાની બધી જ રિક્વાયરમેન્ટ પૂરી થઈ જાય.
હમ ઓકે.
એટલે આપવું બહુ જ જરૂરી હોય.
ઓકે.
એકચ્યુઅલી એવું કહેવાય કે તમે જો એ ના આપો ને તો તમે ગુનો કરો છો.
ઓ, એટલે એ ખરેખર બહુ જ જરૂરી છે. તો બાળકને આ બ્રેસ્ટ ફીડિંગ, સ્તનપાન કરાવવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે?
બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એવું નથી કે ખાલી બચ્ચા માટે ઇમ્પોર્ટન્ટ છે, બાળકને સ્તનપાન કરાવવું મધર માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે. ઓકે.
બચ્ચા માટેના ફાયદા આપણે જોઈએ ને તો સૌથી પહેલું તો એ છે કે એના માટે જ બનેલું છે, બચ્ચાની રિક્વાયરમેન્ટ પ્રમાણે જ બનેલું છે.
અચ્છા. ઓકે.
તો બચ્ચાને એ ઉંમર પર જે પણ જોઈએ છે, જેમ કે પ્રોટીન છે, ફેટ છે, કાર્બોહાઈડ્રેટ છે, મિનરલ્સ છે, બધું જ માના દૂધમાં એની રિક્વાયરમેન્ટ પ્રમાણે ઉપલબ્ધ છે. તો માન તો બાળક માટે એ બહુ જ જરૂરી છે.
ઓકે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
બીજું એક્સ્ટ્રા એવું છે ને કે એમાં એન્ટીબોડીઝ હોય, માના શરીરમાંથી એન્ટીબોડી દૂધમાં ગઈ હોય ને દૂધમાંથી બચ્ચાને મળી હોય, તો રોગ પ્રતિકારક શક્તિ માટે બહુ જ જરૂરી હોય.
હમ મળી.
બચ્ચાના ઇનિશિયલ ટાઈમમાં જે ઇન્ફેક્શન લાગતા હોય એના બચાવ માટે બહુ જરૂરી હોય.
ઓકે.
બીજા એવા ફાયદા છે ને કે એ આપણા બોડી ટેમ્પરેચર પર બચ્ચાને મળે, એ પણ જરૂરી છે.
હા, બરાબર.
બીજું, માની સાથે જે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થાય એનાથી મધર બેબી બોન્ડ પણ બેટર થાય.
હા. ઓકે. બેટર થાય.
તો બાળક માટે તો ફાયદા છે જ, પણ એ મધર માટે બી બહુ જરૂરી છે.
છે જ. હા.
પહેલું કારણ તો એ છે કે જ્યારે બચ્ચું છાતી પર ચૂસે ને તો માના બ્રેઇનમાંથી ઓક્સિટોસિન નામનો હોર્મોન રિલીઝ થાય, અને એ હોર્મોન જે ડિલિવરી વખતે જે યુટ્રસ, જેને આપણે થેલી કહીએ, જે મોટું થઈ ગયું હોય, જે બ્લીડિંગ થયું હોય, તો એની રિકવરી માટે બહુ જરૂરી હોય.
હા. ઓકે. હમ. હા. ઓકે.
તો મધર હેલ્થ માટે also breast feeding is very important.
ઓકે. Most important.
Mother માટે તો એવું કહેવાય ને કે જે એક્સ્ટ્રા વેટ ગેઇન તમે કર્યું હોય ડિલિવરી વખતે, જે એમાં ફેટ બી થોડી વધી હોય, એના રોકવા માટે, એ વેટ લોસ કરવા માટે breast feeding is very important.
હા, બહુ જ Important છે.
એવું પણ છે કે બ્રેસ્ટ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, એના ઇન્સિડન્સ બી મધરમાં ઓછા થઈ જાય જો બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોય તો.
કરાવે તો.
તો ખાલી બચ્ચાના હેલ્થ માટે કે બચ્ચાના ન્યુટ્રિશન માટે જ એ જરૂરી નથી, મધર માટે પણ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે.
મધર માટે પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે. પણ ઘણીવાર જોવામાં આવે છે કે માતાને ફીડિંગ, માતા ફીડિંગ નથી કરાવી શકતી, એ સ્તનપાન નથી કરાવી શકતી, એને ફીડિંગ નથી આવતું. તો જ્યારે પણ જો માતાને દૂધ ન આવતું હોય તો એ સંજોગોમાં બાળકને શું આપવું? શું એનિમલ મિલ્ક આપી શકાય? કારણ કે ઘણા લોકો કહે છે કે બકરીનું દૂધ આપવું જોઈએ કે અમૂલ તાજા. મેં તો એવું સાંભળ્યું હતું મારી ડોટરની જ્યારે મારી ડોટર વખતે મારી ડિલિવરી થઈ હતી તો એવું પણ સાંભળ્યું હતું. તો ત્યારે એવા કેસમાં કે જ્યારે સ્તનપાન નથી કરાવી શકતી કોઈ મધર, તો ત્યારે શું કરવું જોઈએ?
જો માને દૂધ નથી જ આવતું તો ઉપરનુંથી દૂધ આપવું જરૂરી છે.
ઓકે. હા.
ઉપરથી દૂધ આપવું એ આપણી મજબૂરી છે, જરૂરત નથી.
ઓકે.
એટલે પહેલાં તો એ સમજવું જોઈએ, કેમ કે ઘણીવાર કેવું થાય કે માને એવું લાગતું હોય કે દૂધ ઓછું આવે છે, પણ એકચ્યુઅલી ઓછું હોતું નથી, એ ખાલી એને લાગતું હોય. એ સિચ્યુએશન અલગ છે. આપણે એ વાત કરીએ કે માને દૂધ નથી જ આપતું, તો એ સિચ્યુએશનમાં formula milk is best.
બરાબર. Okay.
Mother મિલ્કને આપણે જો ફર્સ્ટ નંબર આપીએ તો formula milk is second number.
એટલે એનિમલ મિલ્ક તો નહીં જ.
યસ, અરે એનિમલ મિલ્ક તો બિલકુલ ના આપવું જોઈએ. ગાય ને ભેંસનું દૂધ, બકરીનું દૂધ બિલકુલ ના આપવું જોઈએ. ડબ્લ્યુએચઓની રેકમેન્ડેશન છે કે એક વર્ષથી નાના બચ્ચાને ગાયનું કે બકરીનું કે ભેંસનું દૂધ આપવું જ ના જોઈએ.
આપવું જ ના જોઈએ.
એનું કારણ એ છે કે ગાય, ભેંસ અને બકરીના દૂધમાં જે ઇલેક્ટ્રોલાઇટ્સ હોય ને એ હાયર કન્સન્ટ્રેશનમાં હોય, એટલે માના દૂધમાં હોય એની કમ્પેરિઝનમાં બહુ હાઈ હોય.
હા હા. ઓકે. વધારે હોય.
એટલે જ્યારે એક વર્ષથી નાના બચ્ચાને ગાય, બકરી કે ભેંસનું દૂધ આપીએ ને તો સોડિયમ ઇમ્બેલેન્સના લીધે મગજમાં નુકસાન થઈ શકે, સેરેબ્રલ ઈડીમા થઈ શકે, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થઈ શકે ને આવું થાય. વર્ષમાં અમે બેથી ત્રણ બચ્ચા એવા જોઈએ છે. અમુક બચ્ચાને બ્રેનમાં ડેમેજ પણ થઈ જતું હોય છે.
ઓ.
તો less than one year animal milk તો ના જ આપવું જોઈએ.
નહીં જ.
મધરનું મિલ્ક નથી આપવું તો formula milk is very safe and very effective.
Okay.
Artificially ભલે બનેલું છે પણ એ ડીએનએ રિકમ્બિનન્ટ ટેકનિકથી બન્યું હોય, એટલે શું થાય કે માના દૂધથી નજીક નજીક હોય, કુદરતી એ માના દૂધને મળતું આવતું હોય.
ઓ. ના મળતું આવે.
ગાય, ભેંસ અને બકરીનું દૂધ માના દૂધને કુદરતી ન્યુટ્રિશનલી અને ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોલાઇટ વાઇઝ મળતું નથી હોતું. તો formula milk is much much better than animal milk.
હા. તો ફોર્મ્યુલા મિલ્કમાં છે ને તે પાણીનું કન્ટેન આપણે એડ કરતા હોય છે, તો એની જે પણ આપણે જે બ્રાન્ડનું ફોર્મ્યુલા મિલ્ક લઈએ છે તો એમાં જે પાણીના કન્ટેન આપણને જે ક્વોન્ટિટીમાં લેવાનું કીધું હોય એટલું જ આપવું જોઈએ કે પછી આપણે વધારે ઓછું આપણી રીતે કરી શકીએ?
બિલકુલ ના કરી શકો, કેમ કે પાણીનું કન્ટેન્ટ જ ડિસાઇડ કરશે ને કે ઇલેક્ટ્રોલાઇટનું કન્સન્ટ્રેશન કેટલું થાય છે.
બરાબર.
તમે પાણી વધારે નાખશો તો એ વધારે ડાયલ્યુટ થઈ જશે, ઓછું નાખશો તો કન્સન્ટ્રેટ થઈ જશે. તો પાણી એટલું જ નાખવું પડશે.
બરાબર.
તમે પાણીની માત્રા જે રેકમેન્ડેડ ડબ્બા પર લખેલી છે એટલી રાખશો તો જ એ માના મિલ્ક જેવું બનશે.
તો જ. બરાબર.
તમે માના મિલ્કમાં પાણી ઉમેરો તો શું થશે?
ના.
Exactly same thing will happen with formula milk also.
હા. Formula milk.
તો એમાં જેટલું લખેલું છે એટલું જ કરવું જોઈએ.
અને એના લીધે બી બચ્ચા પરેશાન થતા, બીમાર થતા, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થતા, ખેંચ આવતા, એડમિટ થતા અમે જોઈએ જ છે.
ઓકે.
કે કે અમુક વખત શું થાય કે પૈસા બચાવવા માટે, મતલબ આપણે કોઈનો વાંક નથી કાઢતા, પણ પૈસા બચાવવા માટે sometimes they add more water, પણ એનાથી બચ્ચાને પરેશાન થાય, ગ્લુકોઝ ઓછું થાય, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થાય.
હા, add more water. હા, પ્રોબ્લેમ.